Bharuch જિલ્લાના અંકલેશ્વરની ખ્યાતનામ સરદાર પટેલ હોસ્પિટલ અને હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે હૃદય રોગના દર્દીઓની સંભાળ વધારવા અને અદ્યતન તબીબી સેવાઓને દર્દીઓ સુધી પૂરી પાડવા માટે મહાઅષ્ટમીના પાવન દિવસે કાર્ડિયાક કેર યુનિટ શરૂ કરવામાં આવ્યું છે. આ યુનિટમાં હૃદયરોગના દર્દીઓને સંપૂર્ણ સારવાર પૂરી પાડ આ યુનિટમાં હૃદયરોગના દર્દીઓને સંપૂર્ણ સારવાર પૂરી પાડવાના તમામ અદ્યતન સાધનો સાથે નિષ્ણાંત તબીબોની ટીમ તેમજ અનુભવી નર્સિંગ સ્ટાફ તેમની સેવાઓ આપશે. છ વિશિષ્ટ કાર્ડિયાક બેડ ધરાવતા આ યુનિટમાં વેન્ટિલેટર્સ, પેરામોનિટર્સ, કૃત્રિમ હૃદય વગેરે જેવા નવીનતમ સાધનો ઉપલબ્ધ છે. આ પ્રસંગે સરદાર પટેલ હોસ્પિટલના હૃદયરોગના નિષ્ણાંત ડોક્ટર જયવીરસિંહ અટોદરિયાએ નવા શરૂ કરાયેલા કાર્ડિયાક કેર યુનિટ થકી હૃદયરોગના તમામ દર્દીઓને વિશ્વ કક્ષાની સારવાર મળી રહેશે તેમ જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સરદાર પટેલ હોસ્પિટલ અને હાર્ટ ઇન્સ્ટિટ્યૂટમાં આયુષ્માન યોજનાના લાભાર્થીઓને હૃદયરોગની સંપૂર્ણ સારવાર નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે.
આપણે એ કાર્ડિયાક માટે લેટેસ્ટ કેથલેબ પણ અવેલેબલ છે, જેમાં અદ્યતન મુંબઈ અને અમદાવાદ કે આજે યુએસએમાં પણ જે પણ જે પ્રકારની પ્લાસ્ટિક થાય છે એ પ્રકારની દરેક પ્લાસ્ટિક સરદાર પટેલમાં થાય છે. જેમ કે રોટા એબ્લેશન કે જેમાં ડ્રીલ કરીને કે આઈવસ અને લેટેસ્ટ કેથલેબ પણ આપણે ત્યાં અવેલેબલ છે. અને આ બધી જ સુવિધાઓ દરેક પ્રકારના પેશન્ટ માટે અવેલેબલ છે અને આયુષ્માનની પણ સગવડ અહીંયા પ્રોવાઈડ કરવામાં આવે છે. અને આ સાથે આ મહાઅષ્ટમીના નવા દિવસે મને બ્લેસિંગ સાથે આપણે એક સેવા પ્રોવાઈડ કરી શકે એ બાબતમાં મને ખૂબ જ ખૂબ જ કૃતજ્ઞતા થાય છે. અને I am really blessed to have this opportunity to provide such a social service to the community. Thank you so much.